અત્યારે રીંગણ બહુ જ સરસ મળે છે અને જેને રીંગણ ભાવતા હશે તો તેને રીંગણ વડીનું શાક પણ અવશ્ય ભાવશે. તો ચલો તેની રેસીપી જોઈ લઈએ. તે બનાવવા માટે પેનમાં તેલ ગરમ કરવા મૂકી તેમાં મગની વડી ઉમેરી સાતળી લઈશું. અહીંયા મેં 1 કપ વડી લીધેલી છે. વડી સતળાઈ જાય ત્યારે તેને તેલમાંથી બહાર કાઢી હુંફાળા પાણીમાં થોડીવાર માટે પલાળી દઈશું. રીંગણ લઈ તેના થોડા મોટા ટુકડા કરી લઈશું. હવે જે તેલમાં વડી સાતરી હતી એ તેલમાં કટ કરેલા રીંગણ ઉમેરી લઈશું અને તેમાં થોડા મસાલા કરી લઈશું, જેમાં થોડું મરચું, મીઠું, હળદર બધું બરોબર ઉમેરી હલાવી ઢાંકી અને રીંગણને થોડીવાર માટે ચડવા દઈશું. રીંગણ ચડે ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તેના માટે મિક્સર જારમાં ટામેટાં લઈ લઈશું. તેમાં સૂકું લસણ, લીલા મરચાં, આદું, મીઠું, હળદર, ધાણા જીરું, મરચું ઉમેરી અને પેસ્ટ બનાવી તૈયાર કરી લઈશું. હવે રીંગણ થોડા ચડી જાય ત્યારે તેને પ્લેટમાં કાઢી લઈશું. ફરી તે જ પેનમાં થોડું તેલ ઉમેરી લઈશું. તેલ ગરમ થાય ત્યારે તેમાં થોડી હિંગ અને બનાવેલી ટામેટાની પેસ્ટ ઉમેરી થોડીવાર માટે તેને સાતળી લઈશું. ટામેટાં બરોબર સતળાઈ જાય અને તેલ છૂટું પડે ત્યારે તેમાં સાતળેલા રીંગણ અને પલાળેલી વડી પાણીમાંથી નિતારી અને ઉમેરી લઈશું અને બધું બરોબર હલાવી લઈશું. જરૂર લાગે તો થોડું પાણી ઉમેરી લઈશું અને બરોબર હલાવી ઢાંકી અને થોડીવાર માટે તેને સીજવા દઈશું, જેથી ગ્રેવીનો સ્વાદ વડીમાં અને રીંગણમાં ભળી જાય, શાક સરસ સીજાઈ જાય ત્યારે ઉપરથી લીલા ધાણા ભભરાવી લઈશું. વિડીયો બનાવવામાં હું બહુ મહેનત કરું છું, તો મારો વિડીયો તમને પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરશો, જેથી અવનવી વાનગી પણ હજી હું તમારી માટે લાવતી રહીશ. તો તૈયાર છે વડી રીંગણનું શાક, જેને આપણે રોટલી સાથે સર્વ કરીશું.